દહેજની મેઘમણી કંપનીમાં ભીષણ આગમાં બેનું ભથ્થું, પાંચથી વધુ કામદારો ગંભીર રીતે દાઝ્યા. કંપનીમાં આગને પગલે દસથી વધુ ફાયર ફાઇટરો દોડી આવ્યા. કંપનીમાં ફરજ પર રહેલા અનેક કામદારો લાપતા બન્યા. કંપની સત્તાધીશો સામે કામદારના પરિવારોએ રોષ વ્યક્ત કર્યો. અંકલેશ્વરના ટોલ પ્લાઝા પાસેથી શંકાસ્પદ ભંગાર ભરેલ ટેમ્પા સાથે બે ઈસમોને ઝડપી પાડતી એલસીબી પોલીસ. ભરૂચ એલસીબી પોલીસે ટેમ્પો મળી કુલ છ લાખ તોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો. ભરૂચ જિલ્લાની દહેજ સ્થિત આવેલ મેઘમણી ઓર્ગેનિક કંપનીમાં અચાનક વહેલી સવારે આગ લાગતા અચાનક બ્લાસ્ટને પગલે કામદારો દાઝી ગયા હતા, જેમાં બેના મોત નીપજ્યા છે. બનાવની મળતી માહિતી અનુસાર દહેજ સ્થિત મેઘમણી ઓર્ગેનિક કંપનીમાં વહેલી સવારે અચાનક આગ ફાટી નીકળી હતી. કંપનીમાં આગ લાગતા કામદારોમાં નાસભાગ મચી જવા પામી હતી. ઘટનાની જાણ ફાયર ફાઇટરોને થતા દસથી વધુ ફાયર બંબાઓએ દોડી આવી આગ ઉપર પાણીનો મારો ચલાવ્યો હતો. જે કંપનીમાં આગની જ્વાળામાં સાત જેટલા કામદારો ગંભીર રીતે દાઝી ગયેલા. તમામને સારવાર અર્થે ભરૂચની ખાનગી તથા વડોદરાની હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં ગંભીર રીતે દાઝી ગયેલા એક કામદારનું મોત નીપજ્યું હતું. ઓર્ગેનિક યુનિટ ત્રણમાં સાયપર પ્લાન્ટમાં એકાએક આગ લાગી હતી, જેને કારણે કામદારોમાં નાસભાગ મચી જવા પામી હતી. જોકે અત્યંત ગંભીર રીતે દાઝી ગયેલા કામદારોને સારવાર માટે વડોદરાની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે છાસવારે મેઘમણી યુનિટોમાં લાગતી આગ શંકાઓ ઉપજાવી રહી છે. જોકે કંપનીમાં આગમાં કેટલાક કામદારો લાપતા બનતા કામદારોના પરિવારોએ કંપની સત્તાધીશો સામે રોષ વ્યક્ત કરવા સાથે સમગ્ર ઘટનાની તલસ્પર્શી તપાસ ફેક્ટરી ઇન્સ્પેક્ટર કરે તેવી માંગ ઉચ્ચારી છે. ભરૂચ જિલ્લાની ઔદ્યોગિક વસાહતોમાં માર્ચ મહિનાઓમાં જ આગની ઘટનાઓ બનતા લોકોમાં પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પ્રાથમિક મળતી માહિતી પ્રમાણે મેઘમણી કંપનીમાં સોલ્વન્ટના કારણે આગ ભભૂકી ઉઠી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે કંપનીમાં આગના કારણે પાંચથી સાત જેટલા કામદારો જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. બનાવ સંદર્ભે દહેજ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. દહેજ સ્થિત આવેલ મેઘમણી કંપનીમાં આગની ઘટનાને પગલે કંપનીમાં કામ કરતા કામદારોના પરિવારોના જીવ તાળવે ચોંટી ગયા હતા. જોકે આગની ઘટનામાં કામદાર શ્રેયંસ મહેતાનો કોઈ પણ અત્તોપત્તો કે મોબાઈલ બંધ બતાવતા તેનો પરિવાર પણ પોતાના દીકરાને શોધવા માટે ભરૂચની હોસ્પિટલોમાં શોધતા નજરે પડ્યા હતા. જોકે કંપની સત્તાધીશોએ પણ કોઈ જવાબ ન આપતા શ્રેયંસના પિતા સુરેશ પરમારે કંપની સત્તાધીશો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારી છે.
મને અ, મારો છોકરો જે છે શ્રેયસ કુમાર મહેતા, એ મેઘમણી ઓર્ગેનિક્સ કંપનીમાં સર્વિસ કરે છે. ગઈકાલે એ સેકન્ડ નાઇટ કરી હતી અ, અને સવારે એ સાડા સાતે ઘરે આવી જાય, પણ આવ્યો નથી. એટલે મને શક ગયો કે છોકરો કેમ આવ્યો નથી. તો મેં તપાસ કરી ત્યાં કંપનીમાં, કોઈ અ, છોકરાને તપાસ કરી તો સ્વિચ ઓફ બોલે. પછી કંપનીમાં ફોન કર્યો, કોઈનો લાગ્યો ના. કોઈ એચઆરવાળાનો ફોન કર્યો, ત્યાં પણ ના લાગ્યો. તો મને વધારે શક ઉત્પન્ન થયો કે બ્લાસ્ટ થયો છે એટલે કંઈક તો છે જ. પણ મેં બધી રીતે ઇન્ફોર્મેશન લીધી, પણ કોઈ હજુ સુધીને મારા છોકરાનો કોઈ અત્તો પત્તો છે નથી. મેં અ, મારા ધારાસભ્ય શ્રી દુષ્યંતભાઈ પટેલના પીએ છે, એ મારી સાથે પણ આવ્યા. અમે હિલિંગ ટચમાં ગયા, ત્યાં પણ નથી. બરોડા તપાસ કરી, બરોડા લઈ ગયા, ત્યાં પણ નથી. તો મારો છોકરો ગયો કઈ? તો પોલીસ સ્ટેશનની અંદર પણ ઇન્ફોર્મેશન નથી, કોઈ જગ્યાએ નથી. તો આ બાબતે મેં પોલીસ કમિશનરને તપાસ કરવા અ, વિનંતી કરું છું કે મારો બાબો અત્યાર સુધી મળ્યો નથી, કોઈ ઇન્ફોર્મેશન નથી, કે મારો બાબો ગયો ક્યાં?
મેઘમણી કંપનીમાં કામદારો સેફટીના સાધનો વિના જ ફરજ બજાવતા હોવાના આક્ષેપ સાથે સાત કામદારો ગંભીર રીતે દાઝી જતા તેઓના પરિવારોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ભરૂચ, અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા, દહેજ સહિતની જીઆઈડીસીઓની ફેક્ટરીઓમાં મોટાભાગે માર્ચ એન્ડિંગમાં જ કંપની તથા ફેક્ટરીમાં આગની ઘટનાઓના પગલે લોકોમાં એક ચર્ચાનો પ્રશ્ન બની ગયો છે કે ટેક્સ ભરપાઈના કારણે ઘટનાઓ કરાવાતી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. મેઘમણી કંપનીમાં વહેલી સવારે લાગેલી આગને કાબૂમાં લેવા માટે દસથી વધુ ફાયર બંબાઓને બોલાવવાની ફરજ પડી હતી, જે આગને કાબૂમાં લેવા માટે પાંચથી સાત કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો હતો. પરંતુ આગમાં સમગ્ર કંપની બળીને રાખ થઈ જતા કંપનીને કરોડો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે. મેઘમણી કંપનીમાં આગની ઘટના બાદથી કામદાર શ્રેયંસ મહેતાનો મોબાઈલ સતત બંધ આવતા તેનો પરિવાર શ્રેયંસ મહેતાને શોધવા માટે વિવિધ હોસ્પિટલમાં શોધ્યા બાદ આખરે શ્રેયંસ મહેતાનો મૃતદેહ ભથ્થું થયેલી અવસ્થામાં મળી આવતા પરિવારમાં તેમજ સર્વોદય હાઉસિંગ સોસાયટીના રહીશોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. માત્ર આઠ માસથી કંપનીમાં ટ્રેનિંગ લઈ રહેલા શ્રેયંસ મહેતાનો મૃતદેહ નિહાળીને માતા પિતા પણ ઢળી પડ્યા હતા. મૃતકના પરિવારજનોએ કંપની સત્તાધીશો સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. અંકલેશ્વરના ટોલ પ્લાઝા પાસેથી શંકાસ્પદ ભંગાર ભરેલ ટેમ્પા સાથે બે ઈસમોને ઝડપી પાડતી એલસીબી પોલીસ.
ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર ટોલ પ્લાઝા પાસે વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન સુરત તરફથી શંકાસ્પદ સામાન ભરી આવતા મહિન્દ્રા ટેમ્પો નંબર જીજે એક પીટી ચાર નવ સાત એકને રોકી તલાશી લેતા પ્લાસ્ટિકના ભંગારના જથ્થા સાથે લોખંડની એંગલો અને વીજ કંપનીના એલ્યુમિનિયમના તારનો જથ્થો તેમજ વજન કાંટો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પામાં સવાર અમદાવાદના રહીશ કનૈયાલાલ કુમાવત અને હીરાલાલ ઘાંચીને આ સામાન અંગે પૂછપરછ કરતા તેઓએ સંતોષકારક જવાબ નહીં આપતા બંનેની અટકાયત કરી રૂપિયા તોતેર હજારની કિંમતનો ભંગારનો જથ્થો અને છ લાખનો ટેમ્પો મળી કુલ છ લાખ તોતેર હજારની કિંમતનો મુદ્દામાલ કબજે કરી એલસીબી પોલીસે બંને વિરુદ્ધ અંકલેશ્વર શહેર પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં પ્રેમિકાની મદદથી જ ત્રણ પુત્રના પિતા એવા પ્રેમીએ પોતાની પ્રેમિકાની જ સગીર વયની દીકરી સાથે ત્રણ વર્ષથી શારીરિક શોષણ કર્યું હોવાની વિગતો બહાર આવતા સનસનાટી મચી જવા પામી છે. પહેલા કર્યો માતા સાથે પ્રેમ, પછી બગાડી પુત્રી પર દાનત અને ત્રણ વર્ષ સુધી ગુજાર્યો બળાત્કાર. ઘટનાની પ્રાપ્ત માહિતી અનુસાર વાત કરીએ તો ભરૂચના કુરેશી મોહલ્લામાં રહી રિક્ષા ચલાવતો ઓગણત્રીસ વર્ષીય અલ્તાફ હુસેન એ રહીમ દીવાન ત્રણ સંતાનોનો પિતા છે, જેણે મનુબર ચોકડી નજીકની સોસાયટીમાં રહેતી એક પરપ્રાંતીય વિધવા મહિલાને પોતાની પ્રેમજાળમાં ફસાવી હતી. પરપ્રાંતીય અને મહેન્દ્ર કોટકમાં નોકરી કરતી વિધવા મહિલાને પણ બે સંતાનો છે, જેમાં એક પંદર વર્ષીય પુત્ર અને બાર વર્ષ અને આઠ મહિનાની પુત્રી. પરપ્રાંતીય મહિલા વિધવા થયા બાદ આ બંને પુત્ર બિહારમાં માદરે વતન રહેતા હતા, પરંતુ થોડા વર્ષોથી આ મહિલાએ તેના બંને સંતાનોને ભરૂચ બોલાવ્યા હતા. હવસખોર અલ્તાફ હુસેન દીવાનની નજર પ્રેમિકાની સગીર પુત્રી પર બગડી હતી અને ત્રણ વર્ષ પહેલા અલ્તાફ હુસેને આ સગીરાને પોતાની હવસનો શિકાર બનાવી તેના પર બળાત્કાર ગુજાર્યો હતો અને ત્યારથી સતત તે સગીરા ઉપર બળાત્કાર કરતો હતો. સગીરા તેનો વિરોધ કરે તો તેને મારતો પણ હતો. અબ્દુલ હુસેનના આ હિચકારી કૃત્યમાં તેની પ્રેમિકા એવી સગીરાની માતા પણ સામેલ હતી અને તેની મંજૂરીથી જ પ્રેમી અલ્તાફ સગીર પુત્રી ઉપર સતત બળાત્કાર કરતો હતો. થોડા દિવસ પહેલા સગીરાએ તેની માતા અને તેના પ્રેમી અલ્તાફ હુસેનના અત્યાચારી વલણ સામે તેની ફોઈને ત્યાં જઈ સમગ્ર ઘટનાથી વાકેફ કરતા આ શર્મસાર ઘટના બહાર આવી હતી અને આખરે સગીરાની ફોઈએ બી ડિવિઝન પોલીસ મથકે બળાત્કારી અલ્તાફ હુસેન દીવાન અને સગીરાની માતા સાથે ફરિયાદ નોંધાવતા પોલીસે બંનેની અટકાયત કરી તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે અલ્તાફ હુસેન સામે પોક્સો સહિત બળાત્કારનો ગુનો અને સગીરાની માતા સામે મદદગારીનો ગુનો નોંધી બંનેના રિમાન્ડ લેવાની તજવીજ હાથ ધરી છે.
ગઈકાલે ભરૂચ શહેર બી ડિવિઝન ખાતે એક રેપ અને પોક્સોની કલમો નીચે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે.
ગુનાની વિગત એવી છે કે છેલ્લા ત્રણેક વર્ષથી આ કામે જે ભોગ બનનાર બાળકી છે એની માતા અહીંયા ભરૂચ મુકામે રહે છે અને આ કામે જે આરોપી છે અલ્તાફ હુસેન રહીમ દિવાન, તેની સાથે તેમને પ્રેમ સંબંધ હોય તેની સાથે ભોગ બનનારના જે માતા છે એ રહેતા હતા. અને આ દરમિયાન છેલ્લા ત્રણેક વર્ષથી જે ભોગ બનનારની સગીર વયની તેર વર્ષની જે દીકરી છે એની સાથે આ કામનો જે આરોપી છે એની સાથે દુષ્કર્મ કરી અને બદકામ કરતો હતો. અને ગઈકાલે કંટ્રોલ રૂમ મારફતે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે જે આરોપી છે એને ગુનો દાખલ કરી અને એની ધરપકડ કરેલી છે અને આ ગુનાની વધુ તપાસ હાલ ચાલુ છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા વિજય સંકલ્પ સંમેલનનું આયોજન કરાયું હતું. ભરૂચની રાજપૂત છાત્રાલય ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભા ચૂંટણી અંતર્ગત વિજય સંકલ્પ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય પ્રધાન મનસુખ માંડવિયા અને પ્રદેશ ભાજપના પ્રવક્તા ભરત પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા.
ચોવીસ, પચીસ, છવ્વીસ ત્રણ દિવસ માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક લોકસભા સીટની અંદર વિજય વિશ્વાસ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. વિજય વિશ્વાસ સંમેલનના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આગામી દિવસોની અંદર આવી રહેલી ચૂંટણીઓ માટે સંકલ્પબદ્ધ બની રહ્યો છે. હજારોની સંખ્યાની અંદર કાર્યકર્તાઓ ઉપસ્થિત થઈ રહ્યા છે. કાર્યકર્તાઓ આગામી દિવસોની અંદર દેશના વડાપ્રધાન ફરીને નરેન્દ્રભાઈ મોદી બને, લોકસભાની ચૂંટણી જીતવા માટે પોતાનો સંકલ્પ વ્યક્ત કરી રહ્યા છે. આ સંકલ્પના આધારે અમે ચૂંટણી લડીશું. ગુજરાતની છવ્વીસમાંથી છવ્વીસ સીટો ઉપર અમે વિજય મેળવીશું. એવી જ રીતે દેશની અંદર ત્રણસો પચાસથી વધારે સીટો સાથે સ્પષ્ટ બહુમતી સાથે ફરીને નરેન્દ્રભાઈ મોદીને દેશના પ્રધાનમંત્રી તરીકે બિરાજમાન કરીશું.
જે આ નિર્ણય કરવાથી જે ટેક્સની ઇન્કમ થઈ છે એ ખરેખર આજે જોવા જઈએ તો દેશ ક્યાંથી ક્યાં પહોંચી ગયો છે. પહેલા આપણે વિશ્વની અંદર અગિયારમા સ્થાને આપણી ઇકોનોમી આવતી હતી. છેલ્લા સાડા ચાર વર્ષ, પાંચ વર્ષની અંદર જે નરેન્દ્રભાઈ મોદીએ શાસન કર્યું, આજે અગિયારમા સ્થાનથી આપણે છઠ્ઠા સ્ટ્રોંગેસ્ટ ઇકોનોમીના સ્થાન પર આપણે આજે પહોંચ્યા છે. આજે અનેક આવા નિર્ણયો, એમ કહી શકાય, હું સામાન્ય વાત કરું, પહેલા પાસપોર્ટ કઢાવતો હતો. જ્યારે આપણે જ્યારે પાસપોર્ટ કઢાવતા હતા ત્યારે કેટલા મહિના થતા હતા? પાસપોર્ટ હોવું તો પહેલા ગર્વ થતું હતું. આજે જ્યારે પાસપોર્ટ કઢાવવો હોય કોઈ પણ વ્યક્તિએ, કોઈ પણ વિદ્યાર્થીએ, કોઈ પણ બહેને, આજે એક મહિનાથી વધારે સમય લાગતો નથી. આ સાધારણ નિયમો, એકદમ અસાધારણ નિયમો પણ આપણને બધાને સ્પર્શી જાય. મારે એક છેલ્લી વાત કરીને, જ્યારે મહાનુભાવો આપણી વચ્ચે ઉપસ્થિત છે, મહાનુભાવોનું માર્ગદર્શન પણ આપણે લેવાનું છે, ત્યારે હું મારી એક છેલ્લી વાત કરીને મારી વાત પૂરી કરું છું. આજે જ્યારે પંચાવન થી સાહીઠ વર્ષ આ દેશની અંદર કોંગ્રેસે રાજ કર્યું, દેશ આઝાદ થયો ત્યાર પછી જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી, ડોક્ટર મનમોહન સિંહ એ આ રાજ કર્યું છે. ત્યારે આ દેશની અંદર ઓછામાં ઓછા ચૌદ જેટલા મોટા સ્ટેડિયમો એ રાજીવ ગાંધી, જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધીના નામે છે.
ભરૂચમાં ચાલીસ ડિગ્રી તાપમાન સાથે સિઝનનો હોટેસ્ટ ડે બન્યો હતો. ભરૂચ શહેર જિલ્લામાં આજે બપોરના સમયે જિલ્લાવાસીઓએ કાળઝાળ ગરમીનો સામનો કરવો પડ્યો હતો. તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીએ પહોંચતા સિઝનનો હોટેસ્ટ ડે રહ્યો હતો. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી બે દિવસ દક્ષિણ ગુજરાતમાં હીટવેવની અસર સર્જાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તેમજ પશ્ચિમ એશિયામાં હવાનું દબાણ ઘટવાને કારણે ઉનાળાની અસર પાછળ ધકેલાયું હોવાનું હવામાન વિભાગે જણાવ્યું હતું. માર્ચ મહિનાના અંત સાથે ઉનાળાની શરૂઆતનો અનુભવ થઈ રહ્યો છે. એક તરફ લોકસભાની ચૂંટણીની ગરમાગરમીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યાં ઉનાળાની શરૂઆત વચ્ચે બપોરના સમયે લોકો ગરમીમાં પરસેવે રેબઝેબ થઈ ગયા છે. ભરૂચ શહેર જિલ્લામાં સોમવારે તાપમાનનો પારો વધીને ચાલીસ ડિગ્રીએ પહોંચી જતા કાળઝાળ ગરમી ભર્યો હોટેસ્ટ વન ડે બન્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે બાઇક ચોરીમાં સંડોવાયેલ લબરમુછિયાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર અંકલેશ્વર જીઆઈડીસી પોલીસનો સ્ટાફ વાલિયા ચોકડી ખાતે વાહન ચેકિંગમાં હતો. તે દરમિયાન અંકલેશ્વર બસ સ્ટેશન તરફથી બાઇક લઈને આવતા શંકાસ્પદ લબરમુછિયાને પોલીસે અટકાવી બાઇકના જરૂરી દસ્તાવેજો માંગતા તેણે યોગ્ય જવાબ નહીં આપતા પોલીસે તેની અટક કરી તેની વધુ પૂછપરછ કરતા તેણે બાઇક ચલાવવાનો શોખ ધરાવતો હોવાથી બાઇક ચોરી કરી હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેની પાસેથી ચોરીની કુલ ચાર બાઇક જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે અંકલેશ્વર જીઆઈડીસી અને અંકલેશ્વર શહેરમાંથી ચોરી થયેલ ચાર ગુનાનો ભેદ ઉકેલી કાઢી ઝડપાયેલા લબરમુછિયા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
નાની ઉંમર વર્ષ ચૌદનો બાઇક સાથે જતા મળી આવેલો, જેને પોલીસે ઊભો રાખી અને એને પૂછપરછ કરેલી અને એની સાથે જે બાઇક હતું, જે બાઇક ચલાવતા હતા, એની તપાસ કરતા ધ્યાને આવેલું કે આ બાઇક ચોરીનું બાઇક છે. તો એના વાલીને બોલાવી અને એમને સાથે રાખી અને બાળકની થોડી પૂછપરછ કરતા ધ્યાને આવેલું કે તેણે અંકલેશ્વર શહેર તેમજ જીઆઈડીસી વિસ્તારમાંથી કુલ ચાર બાઇકોની ચોરી કરેલી અને ચાર બાઇક અલગ અલગ જગ્યાએ રાખ્યા હતા. તો તેમના વાલીને સાથે રાખી અને એ ચાર બાઇકોની રિકવરી કરવામાં આવી છે અને જીઆઈડીસી પોલીસ સ્ટેશનના કુલ ત્રણ ગુના તેમજ અંકલેશ્વર શહેર પોલીસનો એક ગુનો આ શોધાયેલો છે.
તેમજ અત્યારે વેકેશનના સમયમાં પણ પોલીસ દ્વારા તમામ મહત્ત્વના ચાર રસ્તા તેમજ ગાર્ડનની આજુબાજુમાં વાહન ચેકિંગ કરવામાં આવશે. તેમજ નાની ઉંમરના જે બાળકો છે જેના દ્વારા વાહનો ચલાવવામાં આવે છે ગેરકાયદેસર રીતે, તેના પણ ચેકિંગ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તેથી અહીંયા જીઆઈડીસી વિસ્તારમાં અત્યારે વેકેશનનો સમય હોય, વાલીઓને પણ અમારી અપીલ છે કે પોતાના નાની ઉંમરના બાળકોને જેઓ લાયસન્સ ધરાવતા નથી તેમને મોટરસાયકલ કે અન્ય કોઈ ટુ વ્હીલર આપે નહીં, અને જો એ આપશે તો તેમના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી આવનારા સમયમાં કરવામાં આવશે.